બે હજાર સાતમાં જ્યારે હું પહેલી વાર વિધાનસભાના પ્રચાર માટે ઉતરેલો હતો અને ત્યારે મારે મોદી સાહેબને મળવાનું થયેલું. બે હજાર સાત પહેલાંથી મોદી સાહેબ જ્યારે સીએમ બનીને આવ્યા ત્યારથી હું જોયા કરતો, તેમના વિશે જાણ્યા કરતો, તેમના વિશે વાંચ્યા કરતો હતો, લોકોને પૂછ્યા કરતો હતો અને માહિતી મેળવ્યા કરતો હતો કેવા પ્રકારના માણસ છે, કેવા પ્રકારના સીએમ છે, એ બધું. અને મેં કહ્યું ના, આ હિન્દુસ્તાનમાં આ એક બત્રીસ લક્ષણો છે જેને આપણે પૂરેપૂરો સપોર્ટ કરી શકીએ. એટલે બે હજાર સાતની ચૂંટણી હતી ત્યારે અમને કોઈકે કીધું કે તમે વિધાનસભાના પ્રચાર માટે આવશો. મેં કહું અવશ્ય આવીશ, અને હું મોદી સાહેબને મળવા ગયો. હવે એક વાતની સ્પષ્ટતા કરી દઉં, મોદી સાહેબને આવા કોઈ બોલિવૂડના સુપરસ્ટારની જરૂર નથી. બોલિવૂડનો કુકડો કુકડે કુક કરે એટલે મોદી સાહેબની સવાર પડે એવું જરાય નથી. એટલે એ ચોખવટું પહેલા કરી દઉં. મોદી સાહેબને અમે મળવા ગયા. મેં કહું મોદી સાહેબ શું આપણે કહું, હું પહેલી વાર કરી રહ્યો છું, જરા કંઈ માર્ગદર્શન આપો, આમાં શું બોલવાનું હોય, કેવી રીતે બોલવાનું. મને કે ભઈલા આમાં પરેશ બાબુ શું છે, આપણી પાસે વિકાસનો મુદ્દો છે, આપણે વિકાસના મુદ્દા પર જ બોલવાનું છે. મેં કહું અચ્છા. મને કે જવાનું ને વિકાસની વાત કરો ને, આપણે અત્યાર સુધીમાં આટલા આટલા વિકાસ કરેલા છે, એ પોઈન્ટ બધા મેં લખી લીધા અને મને પુસ્તિકા જેવું પણ આપેલું ને એ લઈને મને જે જે સ્થળોએ જવાનું કહ્યું એ સ્થળોએ હું ગયો અને પ્રચાર કર્યો. ત્યાર પછી મોદી સાહેબને બે કે ત્રણ વાર અલગ ઝલપ મળવાનું થયું, કોઈ વિશેષ વાત નહીં, કંઈ કરતા કંઈ જ વાત નહીં. પણ તમને જે એમણે માહિતી આપી હતી કે જો પછી આ મેં તમને જે કહેલું ને એમાં અમે આટલું કર્યું, એમાં અમે આટલું કર્યું, એમને કોઈ જ જરૂર નથી જણાવવાની. પણ એ છતાં બી એમણે જોયું કે આ માણસનો ઇન્ટરેસ્ટ છે તો, અને એમને ગુજરાતના વિકાસમાં ઇન્ટરેસ્ટ હતો, એટલે એ મને ફોલોઅપ કરીને મને કહેતા તમે આટલું આટલું કરી રહ્યા છે. વિચાર કરો, રાજ્યનો સીએમ એક સામાન્ય નાગરિક જોડે આવી રીતે વર્તે, જે પાછો આ રાજ્યમાં રહેતોય નથી, મુંબઈનો રહેનારો છે, પણ એ છતાં એણે જોયું. એના પછી બે હજાર બારની ચૂંટણી આવી, હું પાછો ગયો ત્યારે મને મનમાં એમ હતું કે લોકોના મુદ્દાઓ બદલાઈ જતા હોય છે જીત્યા પછી, લોકો ભૂલી કયા મુદ્દા પર જીત્યા છે લોકો ભૂલી જતા હોય છે. જેમ ઓગણીસો એંસીમાં ઇન્દિરા ગાંધીજીને પાછા આવવું તો સૂત્ર હતું કે ઇન્દિરા ગાંધી લાવ દેશ બચાવો. પછી સોનિયાજી આવ્યા, તેના માટે સૂત્ર હતું કે સોનિયાજી લાવ કોંગ્રેસ બચાવો. પછી રાહુલ ગાંધી આવ્યા કે અલ્પેશ જિગ્નેશ હાર્દિક લાવ રાહુલ બચાવો. એટલે આવા પ્રકારના મુદ્દા બદલાતા ગયા હતા, એમના ગોલ પોસ્ટ બદલા ગયા બદલાતા ગયા હતા, એમનું લક્ષ્ય બદલાતું ગયું હતું. પણ મોદી સાહેબ એમ કહો કે ના ભાઈ, મારો મુદ્દો આજે વિકાસનો જ છે, એટલે આપણે વિકાસના મુદ્દા પર જ ચૂંટણી લડવાની છે. ને કે હું પરેશ બાબુ હંમેશા વિકાસના મુદ્દા પર જ ચૂંટણી લડું છું ને વિકાસ એટલે માત્ર રોડ, રસ્તા, બ્રિજ, બિલ્ડિંગ એ બધું તો ખરું જ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ખરું, પણ મારા ગુજરાતના નાગરિકોના મનનો પણ વિકાસ થાય, એમના વિચારોનો પણ વિકાસ થાય, એમાં પણ સત્વ તત્વ ભળે અને કંઈ ઉદાત્ત લેવલ પર પહોંચે, એ પણ એક વિકાસ જરૂરી છે. તમારા મનોજગતનો વિકાસ પણ જરૂરી છે, એ પણ હજુ ઘણું કરવાનું બાકી છે. કે એનીવે, આજે એ મોદીજીના ગુજરાતની અંદર જ્યારે વિકાસનો મુદ્દો હોવો જોઈએ, ભાજપ તરફથી તો વિકાસનો મુદ્દો છે જ, પણ જ્ઞાતિ જાતિનો મુદ્દો આવે એ અધપતન છે મારા હિસાબે. જે જ્ઞાતિ જાતિને આપણે ઓળંગીને આટલો વિકાસ કર્યો છે, દેશનો વિકાસ કરવા જઈ રહ્યા છીએ. બાકી મોદીજીની જાતિ જાણીએ છીએ આપણે, મોદી પોતાના કર્મથી, પોતાની મહેનતથી, પુરુષાર્થથી મોદીજી મોદીજી બન્યા છે, એમાં કોઈ જ્ઞાતિ જાતિ નથી આવી. તો પછી આ જ્ઞાતિ જાતિનો સબ્જેક્ટ આવવો અત્યારે એ અસ્થાને છે, મારા હિસાબે આ બહુ મોટું અધપતન છે. એટલે આપણે આ જ્ઞાતિ જાતિના વિવાદથી બચીએ. અને સાથોસાથ મારે બીજી સરદાર પટેલની પણ વાત કરવી છે. હવે સરદાર પટેલની વાત એટલા માટે, કારણ કે મેં સરદાર પટેલનો રોલ કર્યો હતો ને ત્યારે મેં વાંચ્યું હતું, એમનો અભ્યાસ કર્યો હતો, ઘણું બધું જાણ્યું હતું એમના વિશે. એટલે સરદાર પટેલ વિશે હું બ્રાહ્મણનો દીકરો જેટલું જાણું છું એટલો કોઈ પાટીદારનો બચ્ચો પણ નહીં જાણતો હોય. એટલે અત્યારે હું જે ચોખવટ કરવા જઈ રહ્યો છું એ એવા લોકો માટે છે કે જે સરદાર પટેલને હડધૂત કરવામાં આ કોંગ્રેસ વાળાઓએ કંઈ બાકી નથી રાખ્યું, અન્યાય કરવામાં કંઈ બાકી નથી રાખ્યું, એમને દૂર કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. ચોપડીની અંદર પણ ઘણીવાર આપણે જોતા હતા ઇતિહાસમાં કે સરદાર પટેલ એટલે કોણ? બગલમાં બગલી થઈ હતી, ગરમ સળિયાથી ફોડી હતી, એ સરદાર પટેલ, પતી ગઈ વાર્તા. એમણે આ દેશને એકત્ર કર્યો હતો. આ રાજા રજવાડાઓના જે વાંદરા હતા એ બધાને સરખા કર્યા હતા, સીધા કર્યા હતા, દેશને એક કર્યો હતો. એ સરદાર પટેલ વિશે જરાય ડિટેલમાં માહિતી નહીં. ત્યાં સુધી કે જેઆરડી ટાટા જેવાએ પણ કહેલું કે સરદાર પટેલ જો આપણા દેશના વડાપ્રધાન હોત તો આ દેશ ક્યાંનો ક્યાં પહોંચી ગયો હોત. એ સરદાર પટેલને અડધૂત કરનારાઓની જોડે સરદાર પટેલનું બેનર લઈ એમના પડખામાં ભરાવવું એ સરદાર પટેલને સૌથી મોટો અન્યાય હવે કર્યો છે અને આ પાટીદાર સમાજના અમુક લોકોએ કર્યો છે. એટલે મારે એ કહેવું છે કે જે માણસના મૃત્યુનો પણ મલાજો નથી રાખ્યો કોંગ્રેસ, જે સરદાર પટેલને ત્રીસ વર્ષ પછી ભારત રત્ન એવોર્ડ અપાયો, ત્રીસ વર્ષ પછી રાજીવ ગાંધી ગુજરી ગયા તો માત્ર ત્રણ વર્ષમાં અપાઈ ગયો હતો, ઇન્દિરાજી ગુજરી ગયા હતા અને લગભગ કઈ બે કે ત્રણ વર્ષમાં અપાઈ ગયો હતો. સરદાર પટેલને ત્રીસ વર્ષ પછી સરદાર પટેલના ગુજરી ગયા પછી રાજેન્દ્ર પ્રસાદજી આપણા રાષ્ટ્રપતિ એમને અંજલિ આપવા માંગતા હતા, એમાં પણ નહેરુજી નારાજ હતા કે શું જરૂર છે આપણે આપવાની. કનૈયાલાલ માણેકલાલ મુનશી આપણા સમર્થ સાહિત્યકાર, એ તામિલનાડુના ગવર્નર હતા અને સરદાર પટેલના ખાસ માણસ હતા. ઇન્ડિયા પાકિસ્તાનના જ્યારે બટવારા થયા ત્યારે કમિટીમાં કનૈયાલાલ માણેકલાલ મુનશી પણ હતા અને એ મુંબઈ ગયા અંજલિ આપવા માટે, એ પણ નહેરુજીને ગમ્યું નહોતું. ત્યાં સુધી કે સેન્ટ્રલ હોલમાં, પાર્લામેન્ટના સેન્ટ્રલ હોલમાં મોટા મોટા તૈલચિત્ર લગાડેલા છે હિન્દુસ્તાનના દરેકે દરેક મોટા નેતાના, એમાં સરદાર પટેલનું તૈલચિત્ર પણ નહોતું. આ તો અટલ બિહારી વાજપેયીજી આવ્યા અને એમણે સરદાર પટેલનું તૈલચિત્ર લગાડ્યું. એટલે હવે જે કોંગ્રેસવાળા જે સરદાર પટેલને તેડીને ફરવા માંગે છે એ લોકો તેમને અડધું જ કરે. ત્યાં સુધી કે કોઈ પણ કોંગ્રેસનો માણસ, આ તો ભાઈ પગ નીચે રેલો આવ્યો એટલે ન છૂટકે છેવટે છેવટે જવું પડ્યું એમણે કરમસદ, બાકી તો રાહુલ ગાંધીએ ન ગયા હોય. કોઈ કોંગ્રેસના માણસે કરમસદની મુલાકાત લીધી નથી. એમના પ્રવચનમાં પણ એમનો કોઈ ઉલ્લેખ ન હોય, ભાષણમાં ઉલ્લેખ નહીં, ક્યાંય સરદાર પટેલનો ઉલ્લેખ જ ન હોય. ત્યાં સુધી કે સરદાર પટેલની જયંતિ પણ જ્યારે નહેરુજી જીવતા હતા ત્યારે માંડ માંડ એક પ્રકાશ કુમાર શાસ્ત્રી કરીને છે એ ઉજવતા, ત્યાં સુધી સરદાર પટેલનો કોઈ ઉલ્લેખ પણ નહોતો. તો આ સરદાર પટેલના પડખે ભરાવવું આપણે આ શોભા દે છે. અને હું માનું છું પાટીદાર ભડ માણસો હોય છે, પથ્થરને પાટું મારીને પાણી કાઢે એમાંની પ્રજા છે, આ એ પાટીદાર છે. અને એમણે આવા આવા વામણા થવાનું, આ લોકો ભેગા જવાય? કોઈ દિવસ ન જવાય આ લોકો જોડે. અને તોય આ લોકો ગયા. પણ હવે જોઈએ એ લોકોમાં સદબુદ્ધિ આવશે, કારણ કે કોંગ્રેસને આ લોકો ઓળખતા નથી. કોંગ્રેસે સરદાર પટેલને તો મલાજો નહોતો રાખ્યો એમના મૃત્યુનો. નરસિંહા રાવની ડેડ બોડી કલાકો સુધી પડી હતી દિલ્હીમાં. સોનિયા ગાંધીએ કહેલું કે નહીં, એમના અંતિમ સંસ્કાર દિલ્હીમાં નહીં થાય. તમે વિચાર કરો, એક શિરસ્તો રહ્યો છે, એક પ્રણાલી રહી છે કે પ્રધાનમંત્રીનું જ્યારે મૃત્યુ થાય ત્યારે દિલ્હીમાં એને અગ્નિ સંસ્કાર અપાય અને દિલ્હીમાં જ એમનું કોઈ સ્મારક સ્થળ કે એવું કંઈ બનાવાય. પણ સોનિયા ગાંધીજીએ જીદ પકડી કે નહીં, આમને અહીંયા આગળ નહીં, આમને તમે સીધા મોકલી દો હૈદરાબાદ. આ પ્રધાનમંત્રીજીના ડેડ બોડી એ લોકો હૈદરાબાદ મોકલી, એમની જોડે આ લોકો ભરાણા છે. એમને જરાય અક્કલ નથી આવતી. મને તો એ નવાઈ લાગે છે. અને સરદાર પટેલનું નામ લઈને નહોતું ભરાવું ભાઈ, તમારે બીજા કોઈ પટેલનું નામ લઈને ભરાવવું હતું. તમે જાણો છો હું કોનો ઉલ્લેખ કરી રહ્યો છું, એમના એમનું નામ લઈને તમારે ભરાવવું હતું. કારણ કે આ સંસ્કાર રહ્યા છે, કોઈ પણ હિસાબે સત્તાને વળગી રહેવાના કોંગ્રેસના સંસ્કાર રહ્યા છે. ઓગણીસો બોતેરમાં જ્યારે યશવંતરાવ ચૌહાણે ઇન્દિરાજીને કહ્યું કે આપણે નોટબંધી કરી નાખીએ, ત્યારે ઇન્દિરાજીએ કહ્યું કે તમે ગાંડા થઈ ગયા છો, નોટબંધી કરે, આપણે ચૂંટણીમાં હારી જઈએ. તમે વિચાર કરો, આ ઇન્દિરા ગાંધીની વાત કરું જેણે ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનના બે ટુકડા કરી નાખ્યા હતા. એ એટલા પાવરફુલ ઇન્દિરા ગાંધી, એમનો ગ્રાફ એટલો ઊંચો હતો, પબ્લિક લાઇકિંગમાં એમનું રેટિંગ એકદમ ટોપ ઉપર હતું. છતાં પણ એ બેન ડરતા હતા કે આપણે ચૂંટણીમાં હારી જઈએ, કારણ કે એમને દેશની ચિંતા નહોતી, એમની સત્તાની ચિંતા હતી. એટલા માટે એમણે આ નહોતું કર્યું. જેવી સત્તાની ચિંતા અહેમદ પટેલને સીટ બચાવવા માટે હતી કે ચુમ્માલીસ ધારાસભ્યોને બનાસકાંઠામાં પૂર આવેલું છે એમાંથી ઉપાડીને લઈ ગયા પોતાની સીટ બચાવવા માટે. એટલે કોંગ્રેસ સત્તા વગર રઘવાઈ થઈ જાય છે. જેમ ઉધઈ ખુરશી વગર કે લાકડા વગર રઘવાઈ થઈ જાય ને, એવું થાય છે કોંગ્રેસ. પછી આવે છે આપણા રાહુલભાઈ, અહીંયા અહીંયા આવીને એમણે કહ્યું કે ભાઈ મેં વિકાસ જોયો નથી, અને એમના સ્વભાવ મુજબ ગમે એમ બોલવા માંડ્યા. પણ એમને એ નથી ખબર કે અમેઠીની અંદરથી કે યુપી બિહારના કેટલાય લોકો અહીંયા આગળ ગુજરાતમાં રોજગારી માટે આવે છે. એમને એ સમજાય છે, તમે જે વિકાસની વાતો કરો છો એ તમે ત્યાં કરો, અને જ્યાંથી એમના બાપ દાદાઓ ચૂંટાઈને આવ્યા છે વર્ષોથી, જે બાપની જાગીર બનાવીને બેઠા છે અમેઠીને, બાપુ કી મિલકત બનાવીને બેઠા, ત્યાં આગળ કલેક્ટરની કચેરી એ નહોતી. એ કચેરીનું ઉદ્ઘાટન પણ અમિતભાઈએ કર્યું, એનું ભૂમિપૂજન અમિતભાઈએ કર્યું. તો આ કયા મોઢે અહીંયા આગળ ઉતરી આવે છે? પછી એમણે નવો ઢોંગ શરૂ કર્યો, મંદિરે મંદિરે માથા મૂકવાનું, માથા ટેકવવાનું. કારણ કે મોદી સાહેબ મંદિરમાં જાય, અચ્છા અચ્છા આપણા લોકો મંદિરમાં જાય, એટલે એમ લાગે હું આ કરી જાઉં, કારણ કે હવે જનતા પર તો ભરોસો રહ્યો નથી, ભગવાન પર જ ભરોસો છે. એટલે એમણે મંદિર મંદિર ફરવાનું શરૂ કર્યું. પણ એ ભૂલી ગયા કે મોદી સાહેબે સંસદના પગથિયે પણ માથું ટેકવેલું મંદિર માનીને, એ તો એ ભૂલી જ ગયા. મોદી સાહેબ તો સંસદને મંદિર માને છે અને આમણે આ મંદિરોના ઢોંગ શરૂ કર્યા. એટલે મારે એટલું જ કહેવું છે, અમે કોલેજમાં હતા ત્યારે એક નાટક કરેલું, એમાં એક ડાયલોગ હતો કે ભાઈ ચિકન મટન ખાવાથી ઉર્દુ ન આવડે.